U1, બરાબર? Strain energy. Strain energy કેવી રીતે શોધાય તમને આવડે છે? આપણે શીખ્યા હતા એક કન્સેપ્ટ, તમને યાદ હોય તો, રેઝિલિયન્સ. શું શીખ્યા હતા? રેઝિલિયન્સ. બોલો, રેઝિલિયન્સ એટલે શું હતું? Strain Energy હતી ને? Strain energy stored in the body up to elastic limit. કઈ લિમિટ? Elastic limit. તો ભાઈ લખાવો, ફોર્મ્યુલા લખાવો Strain Energy એટલે કે રેઝિલિયન્સ નું. વન હાફ શું થાય? પી ઇન્ટુ ડેલ્ટા. ડેલ્ટા થશે ને? અહીંયા પી કયો છે? P1, delta 1. ચલો, U2 લખાવો. One half P2 delta 2. Okay, અહીંયા જોવો. ચલો, હવે ધ્યાનથી અહીંયા લખાવો યુ, બરાબર? નંબર 3 નથી આપતા, યુ. ચલો લખાવો, શું લખો ભાઈ? વન હાફ, બોલો શું આવશે બ્રેકેટમાં? P1 plus P2 શું થશે? ડેલ્ટા. શું થશે? ડેલ્ટા. ચલો, પી અને ડેલ્ટા, બરાબર? ડેલ્ટા બરાબર શું લખી શકાય? P1 L by AE. મૂકી દો અહીંયા. તો શું લખાય? P1 square L by 2 AE. બોલો, યસ ઓર નો? ચલો, U2 લખાવો. શું આવશે U2? P2 square L by 2 AE. ચલો, હવે યુ લખાવો. બોલો, શું થશે? શું લખું ભાઈ? બ્રેકેટ કરું કે ના કરું? P1 plus P2 નો શું આવશે? Whole square L by A 2. ધ્યાનમાં રાખવા જેવી બાબત, ચેક કરો U1 અને U2 જોઈ લો ભાઈ. P1 square L by 2 AE, P2 square L by 2 AE. U બરાબર P1 plus P2 no whole square L by 2 AE. આને છૂટું પાડો ભાઈ. બોલો, શું થાય? P1 square plus P2 square plus 2 P1 P2. બોલો, આવું થશે ને? બસ આ જે ટર્મ છે એની પર ફોકસ કરો, into L by 2 AE. ચલો જો, ચલો અહીં ધ્યાન આપો. હવે મારે સ્ટ્રેન એનર્જીમાં નેટ ઇફેક્ટ અગર સુપર પોઝિશન પ્રિન્સિપલથી શોધવું હોય તો મળે કે ના મળે? ચેક કરો, મળે કે ના મળે? જો આમાં હું એવું લખી શકું કે ડેલ્ટા બરાબર ડેલ્ટા 1 પ્લસ ડેલ્ટા 2. આ સાચું છે, વેલિડ છે. કેવું છે? વેલિડ છે. પણ અગર સ્ટ્રેન એનર્જીમાં લખવું હોય તો લખાય? લખાય કે ના લખાય?
જો યુ બરાબર શું થાય? જો અહીંયા ધ્યાન આપો, છૂટું પાડીએ. P1 square L by 2 AE plus P2 square L by 2 AE plus 2 2 ગયા, P1 P2 L by AE. શું આવશે? AE. બોલો, આ ટર્મ એક્સ્ટ્રા આવ્યું કે ના આવ્યું? એક્સ્ટ્રા આવ્યું કે ના આવ્યું? યુ બરાબર U1 plus U2 plus extra. શું છે? એક્સ્ટ્રા. આ એક્સ્ટ્રા ટર્મ છે ને? મતલબ જો ડેલ્ટા બરાબર ડેલ્ટા 1 પ્લસ ડેલ્ટા 2 લખી શકાય, પણ યુ બરાબર U1 plus U2 લખી ના શકાય. બરાબર છે ને? કારણ કે U greater than U1 plus U2. Done છે ને બધાને? ચલો, કેમ આવું નથી લખી શકાતું? તો કે Strain Energy નું ફોર્મ્યુલા બોલો, શું છે? P square L by 2 A. Answer કરો. પી નો સ્ક્વેર છે ને, તો આ લિનિયર સિસ્ટમ થઈ કે ના થઈ? લિનિયર સિસ્ટમ થઈ કે ના થઈ? Non linear. શું કહેવાય? Non linear. ચલો, ચેક કરો, સ્ટેટમેન્ટમાં ફર્સ્ટ શું લખાયું હતું? For linear systems. Done બધાને? બોક્સ કરી દો, એની પર બોક્સ કરી દો. ચલો, બંને લોડ જે છે તમે ભેગા લગાવશો મેમ્બર પર, તો ડિફોર્મેશન ભલે સેમ રહેતું, એલોંગેશન ભલે સેમ રહે, પણ એમાં જે એનર્જી સ્ટોર થાય છે એ એનર્જી કેવી સ્ટોર થાય? એક્સ્ટ્રા સ્ટોર થાય. કેવી સ્ટોર થાય? એક્સ્ટ્રા. આ એક્સ્ટ્રા કયું છે ભાઈ? આ જો P1 P2 L by AE, આ એક્સ્ટ્રા ટર્મ છે. કયું છે? Extra term. બોલો, સમજ પડી ગઈ? આટલી એનર્જી વધારે સ્ટોર થશે. ડન બધાને અહીંયા સુધી?